એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોળ ચોથના દિવસે નદીએ નહાવા માટે ગયા અને જતી વખતે વહુને કહેતા ગયા કે અરે વહુ બેટા, આજે તો ઘઉં લો ખાંડીને રાંધી રાખજો. વહુ કહે કે ભલે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાછરડો હતો. એ વાછરડાનો રંગ ઘઉં જેવો હતો, તેથી તેનું નામ ઘઉંલો પાડ્યું હતું. વહુએ તો ઘઉંની જગ્યાએ ઘઉંના નામના વાછરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. થોડી વારમાં સાસુ આવ્યા અને સાસુએ વહુને પૂછ્યું કે ઘઉંલો ક્યાં ગયો? વહુએ કહ્યું કે અરે બા, ઘઉંલાને તો ચૂલે ચડાવ્યો છે, પણ એણે ઘણો ઉત્પાત મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુના પેટમાં તો ફાળ પડી કે વહુને કીધું તું શું ને કર્યું શું? વહુને ઘઉં રાંધી નાખવા કીધા હતા અને તેણે તો ઘઉંલાને રાંધી નાખ્યો. સાસુએ જ્યારે સાચી હકીકત જાણી ત્યારે આભી જ બની ગઈ. આજે તો બોળ ચોથ હતી અને ગામના લોકો વાછરડાની પૂજા કરવા આવવાના હતા. હવે એ સૌને મોઢું શું બતાવવું? સાસુએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં ફેંકી દીધું. ઘરે આવીને સાસુ અંદરથી ઘર બંધ કરીને છાનામાના બેસી રહ્યા. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવતી હતી. તેને ખબર પડી એટલે ગાય તરત દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એણે હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું. એમાંથી વાછરડો કૂદીને ઊભો થયો અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાછરડાને પૂજવા માટે સાસુઓને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે નહીં અને ઉઘાડે પણ ક્યાંથી? લોકોને મોઢું બતાવે શું? અને એવામાં બધી સ્ત્રીઓ પાછી ફરતી હતી તો ગાય અને વાછરડો સામે આવતા દેખાયા. ગાય એક જગ્યાએ ઊભી રહી અને વાછરડો તેને તાવતો હતો. એટલે એક બાએ કહ્યું કે અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાછરડો ગાયનું બધું દૂધ ધાવી જશે. સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાછરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું, ગાય અને વાછરડાને અંદર લીધા તથા પોતાની વહુથી જે ભૂલ થઈ હતી તે સાસુએ સૌ લોકો સમક્ષ કહી અને તેની માફી માંગી. અને બીજી વખત આવી ભૂલ ન થાય તેના માટે તે લોકોએ નિયમ લીધો કે આ બોળ ચોથના દિવસે દળવું નહીં કે પછી ખાંડવું નહીં કે દળેલી કે ખાંડેલી વસ્તુ ખાવી પણ નહીં. એ પછી સૌ લોકોએ સાથે મળીને ગાય અને વાછરડાનું પૂજન કર્યું અને બોળ ચોથનું શ્રદ્ધાભાવપૂર્વક વ્રત કર્યું. ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાઓ રહેલા છે, એટલા માટે તેમનું જો આ વ્રત કરવામાં આવે છે અને તેમનું પૂજન કરવામાં આવે છે તો આપણી સર્વે મનોકામના પૂર્ણ થાય છે તથા તેત્રીસ કોટી દેવી દેવતાઓનો આશીર્વાદ આપણી ઉપર બની રહે છે. તો હે ગૌરી ગાય માતા, તમે જેવા સાસુ વહુને ફળ્યા એવું જ તમારું આ વ્રત કરનાર, વ્રત કથા સાંભળનાર, વાંચનાર, લખનાર તથા આ વિડીયો જોનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ અમારી પ્રાર્થના છે.
તો બોલીએ ગૌરી ગાય માત કી જય.